નાહી જાય કરે કરે હે શિખર, કરે જ તું નહીં જાતા નહીં જાય શિખર. એને ખબર હ કે ફોર્મ ભરવા જવાનું હોય, ડેલિકેટ નો ભાઈ બનવાનો, તો નાહી જાય. ફોન કરવા દે ચાંદને, મગજની પથારી ફેવરો. હલો, એ લખા, લે તને બુદ્ધિ ની પગથી ચલે જ્યું હી. લે પણ ખેતરમાં પોડા આવતા ભલે બધું ખાઈ જતા. આ હું ડેલિકેટ બને પછી બધું તારું આખું નવું બીજું દસ કાલી યાલે બુદ્ધિ પોકા નહીં કાંઈ. લે પણ બધા ચાટકો ચાલુ કરીને ફટાફટ આય તું, ફટાફટ આય, હું એમ કહું. ઓવ હટ આય તું. આ આપણે ફોર્મ ભરવા જવાનું. હા, તો ડાયરેક્ટ અહીંયા જ આવજે ઓફિસે એની. હા, એટલે હું તો હુંદી આ દેવ પાન બોલાવતો આવું. હા, ઓવો દેવ પાન અને તું અને હું ત્રણ જ જણા હે આગેવાન આપણા જ્યાં હા બાર. ઓવ આગેવાન હે ને અહીંયા ત્યાં લે અહીંયા જ્યાં હ રાવણામ જવું પડે, એમને બોલાયા એટલે ના ના પડાય યાર. આગેવાન ત્યાં જ્યાં હે ને એટલે જવા દો એમને, વાંધો નહીં, ભલે જાય રે. અને એનું ટેન્શન ના લેવો તમતા તમે. હા, ઓવો એ વારી તાણ હું. હા હા હા, મેલો હવે ફટાફટ આવજો, પાહા પાહા વરજો. ઓવો દેવ પા, દેવ પા, લે લખા પા, લખા પા, દેવ પાન કર્મ જવા દે હવે. હા હા હા, જ બેઠા દેવ પા તો.
આવો હતા બા, આવો.
તું આવો આવો પાના માળા, હું ફોન જોઈ જોઈ નાસી રહ્યા હોય.
અલે આવો.
ચપ્પલ પહેરે વાંધો નહીં.
અલે આ એમાં શું હું નહીં પહેરીને બેઠો? બેહો બેહો, બોલો બોલો.
હું કહું તમને વાત તો કીધી હતી મેં,
અલે એ તો ખબર હે યાર, આપણે બૂમ પડાઈ નાખવાની
આપણે યાળો તો ઓલા આવો હ લખા પાઈ જાય અહીંયા બારો બાર એ પોંચ કાઢવા જે. હા, એટલે આગેવાન તો રામ રામ જે બોલાયા યાળો.
અને આગેવાનને બોલાવતા હતા ને. અલે હું એમને તો કામ હોય. હાલો હાલો.
આપણો આપણો હે ને હાટા ડોહાને સમજાવવો પડશે.
હા.
આ હાટા ડોહાન તા લાખા ડોહાના લાખા ડોહાને સમજાવવા પડશે.
લખા ડોહન.
લખા પાર્યા ને નકર પારી જાહન, કાર ચડી જાહે ને તો પતાઈ નાખશે એકાદાને.
હોવે હોવે. એટલે સીધા દેવા માંડે યાર.
હોવે યાર, એમને ખબર નહીં પડતી જલ્દી. યાર હાલો ને વાત કેવી ખબર હે, આમ તો આગેવાનું હોત તો મજા આવે ત્યાં થોડી.
હોવે યાર. અલ્યા યાર, આગેવાન વગર મજા ના આવે યાર.
કેમ કે હને એ સામે વાળા બહુ બોલો લખવા પા ખબર હે ને આપણે તો. એટલે એમના હામાં થાય અને હે ને આખી ચૂંટણી રદ થાય.
અલ્યા બહુ
આ તો નહીં જેવું તેવું કામ.
સીધા યાર દે.
આ તો મને તો થોડી જાણકારી મેં મોબાઈલમાં છોકરા જોડે મેળવી.
આ તો યાર, આ તો સરકારી કામકાજ કહેવાય.
એ આઈ યારો યારો, આ તો યાર ફૂલની ઓફિસ લે.
અલ્યા યાર, ખુલ્લી ઓફિસ યાર તમારી.
લે એ આ ઓલા હતા જ્યાં વાટો વાટો તમા ભાઈ
તમાર ભાઈ.
એ તો પટ્ટા વાળો એનો
લે આ લે પટાવાળો મને કહેવા આવ્યો તો કે ચૂંટણી હકે
અલ્યા લ્યો.
મોકલ્યો તો.
એવું હતું તમારે એ પટાવાળો હે ને એ તો
એવું
એ
મારો.
વાળો જ છે ને.
આ તો જો એટલે બોલે છોકરાનો જ છે.
યા યાર, તું મેલો હો,
એ એ એ બેહો ને તો ભલા ના.
અલ્યા બેહો બેહો.
તું મેલ્યું મને.
અલ્યા આને ચા લઈને આયા, આને ચા લઈને આયા
અલ્યા આ
અલ્યા આ ટીમને
અહીંયા
વોટ આલવા આવ્યો હોય.
ચાઈ લઈને આયા.
એવું?
અલ્યા યાર,
તમને કહું,
હા હા
બે બે પક્ષ વાળાને બાકવાનું નહીં.
હા, નહીં બાકી તમે
નહીં બાકી યાર.
આમને કહી દેજો, આમનું થોડુંક મગજ સરખું ગયેલું તો મને ખબર
એ તમારી યાર બાગવાન નહીં યાર.
કમાવાની.
મગજ.
અને તમે તો એટલા બેસી ગયા હો.
જો
ડાયરેક્ટ યાર સીધી બાગવાન વાત કરે યાર.
હાલ તો આપણું જ છે યાર, આપણે વાત.
જો લડાઈ કરશો ને
તમારે
હા,
તો ચૂંટણી રદ કરી દઈશું આગળ.
ના ના યાર, એવું નહીં કરો.
એ ના ના, ચૂંટણી રદ ના કરાવતા. આમ તો એવું કરો ને પણ એ અમે તમને પૈસા દઈએ સીધા, અમને જ બનાવી દો ને ડેલિકેટ.
નકા હા, ડાયરેક્ટ એ
એક વાત કહું યાર તમને,
હા,
ડેલિકેટ તો તમને જ બનાવવાના.
ડેલિકેટ માનક બનાવવાના. લ્યો, એ ઓલા એમના પચાસ હજાર આલવાના હતા મારા તમારા માણસના.
લે.
લ્યો, અલ્યા એમના આલજો બાપડા, હું તમને બીજા લાખ આલે, લાખ, એક લાખ રૂપિયા.
પટ્ટાવાળા નહીં, પટ્ટાવાળા કશું નહીં, મારા છે બધા. કઈ વાંધો નહીં.
અલ્યા અલ્યા, એ ફોન બોલાવવાનું હતા ભાઈ, કીટ કરી નાખવાનું યાર જલસા.
ના, એવું ના ચાલે.
એ એવું ના કરાય,
ના, પણ સહી જુઓ ને બધા.
ઈમાનદારી.
ચૂંટણી જીતવાની હ તમતા તમે કશું કરતા નહીં. આ બંકો હે એમની જીતી જા. તે હામાં પડે ને તો કાપા કાઢી નાખી દઉં હું.
આ તો તાય થોડુંક થાય. એક બે
અલ્યા યાર, આ તો જોવો યાર, જે હોય ને
તમે જો હમણાં
હા,
હાથ પકડી ને
ક્યારે
બાચું નહીં, બાચું નહીં તમતા.
કટકાડે હમણાં.
વોટ ખૂટતા તો ઉમેર દેવાના.
તો કઈ વાંધો
ના, એવું ના કરાય.
કરાય.
એટલે પૈસા આલવા પડે ના કરતા રવા દો ને. આપણે એમની મેં જીતી જ જવાના, આપણા હામું કોઈ નહીં પડવાનું.
હવ આપણે સીધી જ જવાના છે.
ઓવ, એ તમે આ બાજુ આવી જાઓ, ઓલા ખેરું પાને આવતા હશે પાહા.
અલ્યા ઓ ઈ તો ભાઈ યાર ઈ ખીલા હે.
મારે આવવાનું.
ઓવ, તું તો તો મોટો ડોન હી.
ઓય ઈ તો ડોની.
આ ગાંડાને કહી દેજો, બહુ ગાંડા વેડા ના કરે.
ઓ વાત કર, એ ના કરો, ના કરો. તમે પૈસા હસતા જો ઓલા જોઈ જાય યાર,
ઈ તો તમને તને ખબર.
અમને તો બધી ખબર પડે હતા.
મને વાર આવતા જશે હો, આવતા જશે.
હા,
કાકા, ઓલા આગેવાનને કીધું હો કે બહાર નીકળશું, મારા ભાઈ કીધું તો આગળ લઈને જઈએ એટલે. લે આગેવાન, અલે આ બધા બડા ફન બડા બધા આવ્યા છે.
એ આયો આયો.
હાલો
એટલે મેં એમને બધા ફોન કરીને બોલાવી લીધા હતા.
હાલો હાલો કાકા, ઓલા આવી ગયા છે યાર. જો તમે દર્શન આટલો મોડું ના કરશો યાર.
એટલે અમારે છે ને તમે તમારે યાર આવવાનું હોય અમારે શું બોલાવે, તમે અમારે આવવાનું હોય.
ઓ યાર, હું વળી
જો
ગાડા
અલ્યા, એટલું નામ ના લે, આપણી ટીમના નામ ના લેવાય એટલું યાર. લે યાર.
એ પેલા
એવું એ ઉભા, અમે શાંતિથી ઊભા.
આગેવાન તે રામ રામ પેલા પેલા બે ટીમ ના આપરો એ
હા, એ આપણો લે યાર, સાહેબ કે આગેવાન.
ફતાભા તમને કહું, સાહેબ તમને કહું, જો બે ચૂંટણી પક્ષ વાળાએ ઝઘડો કરવાનો નહીં અને ઝઘડો કરશે તો હું આગળ ચૂંટણી રદ કરાવી દઈશ.
હા, કશું ઝઘડો નહીં કરીએ તમે.
ના ના યાર, એવું ના કરો.
ના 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 ના,
ના ના,
ના ના, એવું ના કરતા.
એવું ના કરતા. હા ને, ચૂંટણી રદ ના કરાવતા, અમે શાંતિ લડશું નહીં આપણે.
આપણે જેના જેના જીવ હટાવે આપણે.
લડવા નહીં.
એટલે ચૂંટણી લડવાની કહેવાય, આગેવાન થઈ નહીં તમે આવું કરો. અમારા આગેવાન આયા નહીં એટલે.
હા
તમારા ટીમમાં તમારું કોણ રાવણામ જ્યું તમારામાં?
આ માર
ગટુ પાજિયા ત્યાં તમારે જવાય
હા,
માર જવાનું હતું પણ મેં કીધું ભાઈ મેં લીધા યાર.
ભાઈ, મેં હું તો હોય કે તમારે નહીં જવું, હેડો ના.
એવું વાંધો નહીં.
લો
હારા, એ એ પૈસા ફોન ના લઈ ગયો આમના જોડે.
અને પેલા પૈસા લે બોલતો યાર.
હા હા, સહી કરાઈ પૈસા લેવાના.
લો તમારે સાયકલ નાખો તમારે.
હા, કેમ પહોંચી જાય યાર. લાવો બીજી લાવો, આ તો ઠેકાણા મનુ લાવો તમે યાર.
આ દુકાન વાળા શીખવી જાય.
લ્યો ચલો આમની કરાવી દો આમની.
લાવો લ્યો
જે આ પડ્યું યાર તમારું
હું હું ના ચાલે.
તમારે
યાર ભા વાઘ
અને પૈસા લાવો સહીના. કેટલા? પચાસ હજાર.
આમને તો લીધા ને.
એ વિહત છે તારી માણા. આ આયા હાલજો હાલજો, અમે પચાસ આલ્યા છે,
વ્યાજ છે આ તો. લો, આ ચાલીસ થયા, દસ બાકી.
દસ દસ અમને યાર કેટલા આલ્યા અમને?
હા,
પચાસ આલ્યા પચાસ.
એમના પચાસ આલ્યા હે.
ખક આ બાપાને છોડે.
અલ્યા
એમના બાની છો એ સાહેબ અલ્યા ચૂંટણી રદ કરાવશે
અલા ગળાની સોગંદ.
લે યાર, ચૂંટણી
ના
સાહેબ ના હામાં તો.
રદ કરાવશે યાર.
ના ના, આમ તો હું બે લેતો લેતો
તને તો યાર હું ખબર જ પડતી નહીં આગેવાન
હા, લેતો લેતો.
ના ના અલ્યા એ વ્યાજ હારે લેતો
થઈને યાર.
વ્યાજ આલે હો.
દસ હજાર તમે વ્યાજ આવે, વીસ હજાર કાં તો વીસ હજાર.
લે ને. આપણે શું આ તો વ્યાજ હારે પંદર હજાર આલશે, આપણે શું? એ અમને યાર કેવું બાદ બધું કાંઈ હાલવાનું રહી નહીં જતું, અમે જઈએ એવું.
હવે આ પ્રચારનો સામાન
એટલે પણ અમને અમારું પોસ્ટર તો કે ચિયું હોય યાર, તમે યાર કહેતા નહીં.
છે. કાલ કીધું.
આ કોનું? હા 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 હા
હવે હું તમને બધું સમજાવું.
સમજાવો સમજાવો.
હમ. એ કને ટોળાવાળાનું કેળું.
લાવો
હા, મારું કેળું કિંગ,
કેળું
એ એ એટલે બૂમો ના પાછું ચૂંટણી
વાહ કેલું વાહ.
કેળું કિંગ.
રદ કરાવશો યાર.
લે યાર, લે યાર કેળું.
આ તો એમની જગ્યા અહીંયા પાવન ના કરાય, આપડે બૂમો ના પડાય, નકર કાચી. આ તો સાયલેન્ટ જગ્યા જુઓ, પોલીસ વાળો નહીં સારું કહેવાય, નકર ઉઠાઈ નાખો.
અલ્યા પણ
લાવો ના
નથી આલું જો, લડતા નહીં.
ના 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 અલ્યા હાલો લાવો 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 મરચું લાવો.
ના ના, આ મને ટોળા વાળાનું મરચું.
ચલો ગોંડા તોડવાન નહીં હો બક્કા.
મને પીરું આલે ને.
હતા ભા, હતા ભા, હતા.
ના છોકરા બટી
કેળું કિંગ હોય, કેળું કિંગ.
કેળું પી.
માહી.
અલ્યા તૂટેલા લગાયા અમને.
એવું
એટલે આ તો માર તો નથી.
ઊંધું થયું હોય, ઊંધું થયું હોય, જો જો.
મને કેલા કિંગ હે, કેલા કિંગ.
લે લે તાર લે.
અલ્યા તને તોડાનું કેળું.
મને કેલા કેલાનું કેલું.
એ જો અને પ્રચાર થઈ બાવીસ તારીખે ચૂંટણી હે ને, એટલે એકવીસ તારીખ સુધી પ્રચાર કરીએ કે અમે?
મરચું. ઉવ્વ ઉવ્વ, આપણે બાર હવ તમારું કેળું.
હા વાંધો નહીં, અમારું કામ રેડી ને તો અમે જઈએ.
તમે બેહો કરી, તમારું કામ હે.
હું આ તો કેરું.
એવું એ જાઓ લે જાઓ,
બધા મને ટોળા વાળા તો મારતી નહીં, હું વોટ આલે તમને.
એ મને ટોળા વાળા
અમારું કેલું.
આમાં પૈસા આલવાનું બાકી ને એટલે
અમારે બા
વ્યાજ સાથે લેવાના હો તમારા પચાસ હજાર.
લે યાર.
હા હા હા
અરે પણ તમે જાઓ, ડબલ વ્યાજ લે તમારું.
એ મને વાળાનું મરચું. બનાઈ વાળાનું કેલું.
લે યાર, આ બતાવો આ.
હા છોકરો ડબલો પ્રચાર કરશે. એ સામે બેસી આપણો હવે વાગી આપણે શું કહેતા હતા?
હવે વાત
એ એ સારું કર્યું અમને કીધું. આપણો એ દવા જો હંતાડી હંતાડી નાખો પૈસા તો.
લે, આ તૂટી ગયું હે,
હું તમારા જોડે આવું.
આ તૂટી ગયું હે. લે, આ તો બધું ઊંધું હાવડું.
જો ખ્યાલ બા, એ હતા બા, આપણે તમારે ને હું છે ને ખાલી તમે મને પચાસ હજાર રૂપિયા લો, હજુ દસ હજાર એક્સ્ટ્રા લો, હું આખા ગામમાં ડીજે ડીજે બધુંય એવું
ચાલે લ્યા. હા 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 ના દારૂ નહીં, દારૂ નહીં.
દારૂ નહીં.
તો ગોટા ગોટા
અને હા ને અમાર પ્રચાર કરનારા વધારે હતા તમતા હું તમને રાજી ખુશી પૈસા આલે, એનું ટેન્શન તમે ના લેતા.
એક લાખ હાલ દઈશ હું.
ખુશ ખુશ થઈને પૈસા આલશું. એ ગોંડો એનું ના આવે.
ખાલી ખાલી તમને ને
આ ગોડું હોય યાર, વાપરતા નહીં.
હા
જો વોટ કૂટતા હશે ને તમે મારા જોડે કેટલા અંગૂઠા ખબર? બે અંગૂઠા.
ડુપ્લિકેટ.
એવું
ક્યાં એક અંગૂઠો મારો, બીજો કોકનો લાવો ને.
હા, વાંધો નહીં હો, અમે જઈએ. ચલો લે.
અને જો એ કને કને ચોરા વાળા કી હો, કને ચોરા વાળા બધા.
એ લે ઉભા થાવ ને યાર તમે તો પણ.
જય માતાજી, જય
એ કનઈનું કેળું વોટ આલો, કનઈ ટોળાનો વોટ.
કનાઈનું
એ એ આકા દો મના, એ વોટ આલો, હતા ડોહાના કેળાના વોટ આલો. એ એ એ પહેલા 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 પાના કહી દઈએ.
મને ટોળા નો આલો. અરે
પૂરા અઢીસો વોટ ચાહ આપણા ખેરું પાયા પેલા એમના જોડે અઢીસો વોટ નું કરી દઈએ.
અઢીસો વોટ આવે તો ચાહી નહીં યાર.
એ કેવું પહેલા ભા
હા, આપણા અઢીસો વોટ તમને મળી જશે હો.
પેલા વાંચે હું મજામ
એ વગર કીધે વગર કીધે હું શું
હા
એ
કહું, જો તમને તમતાર પૈસા અઢીસો વોટના ચાલીસ હજાર આલ દઉં, બરોબર?
હા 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 હા
લ્યો વોટ કુનો
તમને
હતા ભાને કનાઈ ને
હતા પાના કેળા કનઈના નહીં ખાતા પાના નહીં, કેળું
હતા પણ હતા પણ કેળાનું.
હતા બાકી
કેળું દબાઈ નાખી દેવાનું.
હા હા
અને જો તમતાર ગોટા ગોટાનું ચાલુ જ છે આપણા ગામના ચોકમાં, આવી જ જવાનું તમતાર.
ચાલુ જ છે.
અઢીસો વોટ તમને આલી દેવાના
અઢીસો વોટ કેળાના, બરોબર?
કેળાના. હા
તમતાર તમારો આભાર, તમે અમને વોટ આલશો એમને તમારા ઉપર વિશ્વાસ.
હા
અમે આવીને ઉભા રહ્યા ને તમે કહી દીધું ભાઈ એ તમને હતા ભાડી કે તમારા ઘરે ઘરે મરઘા ના ખાઈ છે સંડાસમાં.
વિશ્વા હૈ યાર.
હા
જો પેલા પેલા આ મરચા વાળા એમને ના પડ્યા કે તમે
એમને કહી દેવાનું નહીં હાલ નહીં મળે નહીં
હા, એમને નહીં હાલવાના, એમને જ નહીં,
એમને કે નહીં મળે અમાર.
મળે તમને વોટ તો નહીં મળે,
કેળા કેળાને જ હાલવાનો,
હા અમાર
કેળાના વોટ આલવાનો, બરોબર?
કેળાને.
પહેલા બા આવી જજો બાવીસ તારીખે નવ વાગે અઢીસો લઈને.
હા, કેળાને. હા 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 નવ. હા હા
પૈસા રાખો તમતા તમે.
હતા
ચાલે તમે.
અલા વટાલો વટાલો, ખારું ભાના મરચાને વટાલો.
એ રો રો એટલે પેલા હા મને વટ આપો ચાલ
હા, તમને ના મળે. અમારે એમને બે છે એટલે તમને ના મળે.
ના મળે આ મારા ખાલી એકદમ ડેલિકેટ બની જાય.
ના.
તાકાત કરવાનું તમારું.
વોટ આલો, વોટ આલો.